ફસાવી હતી અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરાવવા માટે પોતાની પત્ની અને પુત્રીની મદદથી બુરખો પહેરાવી અને ઉનાવા લઈ ગયો હતો, જ્યાં 4 દિવસ સુધી ગોંધી રાખીને. આ અંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું કે ભાગળ જાવેદ ઉસ્માન મુમન યુવતી સાથે છેલ્લા 9 માસથી સંપર્કમાં આવ્યો અને ઉનાવા યુવતીને ગોંધી રાખતા યુવતીના પરિવારજનોએ પોલીસ મથકે અરજી કરી હતી અને આથી ટીમ સાથે મોબાઈલ સર્વેલન્સની યુવતીને જે ઘરમાં રાખવામાં આવી હતી ત્યાં શોધી કાઢી જાવેદ મુમનને ઝડપી લઈને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવાના હાલમાં સાપ જેલ અને સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યું છે.
palanpur શહેર પૂર્વ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસો પહેલાં એક 22 વર્ષની યુવતીનું અપહરણ થયું હતું, જે એનું ખ્યાલ પડતા જ પોલીસ દ્વારા જે છે એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને આ મહિલાને એક બીજો વ્યક્તિ જે છે એ લઈ અને અહીંયાથી દૂર ઉનાવા ગામે એને બંધક બનાવીને રાખેલી હોય છે અને સાથે સાથે એને ધર્મ પરિવર્તન પણ કરાવે છે. આ વસ્તુની જાણ થતાં પોલીસ દ્વારા મહિલાને રિકવર કરવામાં આવે છે અને તેમને પોતાના પરિવારની સાથે સુપ્રત કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે આરોપીને પણ જેલ હવાલે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ એવી વસ્તુઓ કે જે એને આવા ધર્મ પરિવર્તન કરાવતી હતી તે તમામ વસ્તુઓને કબજે પણ લેવામાં આવે છે અને ત્યારબાદ છે જે આગળની કાર્યવાહી પણ હાલમાં પોલીસની છે ચાલુ છે.
તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા.